સુરત પોલીસ એક તરફ નશાના કારોબારને તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યાં આજે પણ જોઈએ તેવો નશો સુરતમાં મળી રહ્યો છે. તો મુંબઈથી સુરતમાં M.D. ડ્રગ્સની ડિલિવરી કરવા આવી રહેલી બે બહેનોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી લાખો રૂપિયાના M.D. ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના એસીપી બીપી રોજિયાની ટીમે બે સગી બહેનોને એકવીસ લાખના સિન્થેટિક M.D. ડ્રગ્સ સાથે પકડી પાડી છે. જેમાં એક મહિલાનો પતિ એમડીનો ધંધો કરતો હતો, જો કે મુંબઈની મુંબ્રા પોલીસે તેને પકડી પાડી જેલમાં ધકેલી દીધો હતો. આથી પત્નીએ સગી બહેનની સાથે એમડીનો વેપલો શરૂ કર્યો હતો. બંને ટ્રેનમાં પર્સમાં M.D. ડ્રગ્સ લઈ આવી સુરત, અમદાવાદ સહિતના શહેરોમાં સપ્લાય કરતી હતી. ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફે રવિવારે લિનિયર બસ સ્ટોપ પાસે વોચ ગોઠવી બંનેને બસો નવ ગ્રામ M.D. અને બે મોબાઈલ મળી એકવીસ લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડ્યા હતા. તો ઝડપાયેલી મહિલાઓમાં હિના શોકત અલી, મુમતાજ અહેમદ શેખ, તેની બહેન હસમત ઇરફાન અલી સૈયદ છે. મહિલા હસમત સૈયદ રાંદેરમાં સિન્થેટિક M.D. ડ્રગ્સ સપ્લાય કરવા આવી હોવાની આશંકા પોલીસને હતી. પોલીસે તેના ફોનમાંથી કેટલાક નંબરો મળી આવ્યા છે, જેના આધારે સુરતમાં કોને સપ્લાય કરવામાં આવી હતી તે અંગેની માહિતી આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
મહેરબાન પોલીસ કમિશનર સુરત શહેર શ્રી અજયકુમાર તોમર સાહેબ દ્વારા સુરત શહેરમાં છેલ્લા બે વર્ષથી No Drugs in Surat City campaign ચલાવવામાં આવે છે. આ કેમ્પેન અંતર્ગત સુરત શહેરમાં યુવાધન છે એ નશાના રવાડે ન ચડે અને એના હેલ્થ બાબતે જાગૃત રહે એ બાબતના અલગ અલગ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે. જ્યારે ડ્રગ્સ માફિયાઓ છે એને પકડી અને નેસ્ત નાબૂદ કરવાની એ પણ એક ઝુંબેશ ચલાવવામાં આવે છે અને એ ડ્રગ્સ માફિયાઓને પકડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલ હતો. આ ટાસ્કના ભાગરૂપે ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. એ દરમિયાન એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળેલી હતી કે બોમ્બે મુન્દ્રા ખાતે રહેતી બે લેડીઝ, એકનું નામ છે હિના શૌકત અલી શેખ અને બીજી જે લેડીઝ છે એ હસમત ઇરફાન સૈયદ કરીને લેડીઝ છે. એ બંને મુંબ્રા ખાતેથી M D ડ્રગ્સ, મેફેડ્રોન ડ્રગ્સ જે એનડીપીએસ અંતર્ગત આવે છે એ ત્યાંથી લઈ અને સુરતમાં અલગ અલગ જગ્યાએ ડિલિવરી કરવા આવવાની છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમીના આધારે પીએસઆ પીઆઈ સાલુંકે તથા પીઆઈ બારોટ સાહેબ નાઓએ સુરત રેલવે સ્ટેશન પાસે વોચ ગોઠવેલી હતી. જે બંને લેડીસો સુરત લિનિયર બસ સ્ટેન્ડ પાસે આવતા એમને પકડી પાડવામાં આવેલી છે અને લેડીઝ પંચ તથા લેડીઝ સાથે એમની અંગઝડતી કરતા એમની પાસેથી બસો ને નવ ગ્રામ જેવું મેફેડ્રોન M D ડ્રગ્સ એ મળી આવેલ છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત આશરે વીસ લાખ ઉપરની થાય છે.
ઉપરોક્ત બંને લેડીસો છે, એ બંને લેડીસોમાં જે બીજી છે લેડીઝ છે હસમત કરીને છે, એમના પતિ છે ઇરફાન. એ છેલ્લા બે મહિના પહેલાં પણ બોમ્બે પોલીસે એને નાર્કોટિક્સના ડ્રગ્સમાં પકડેલ છે અને હાલમાં એ જેલમાં છે. હાલમાં બંને લેડીઝ છે એ પોલીસ કસ્ટડીમાં છે. એની હાલમાં તો હજી પ્રાઇમરી ઇન્ટ્રોગેશન થયું છે, ડિટેલ ઇન્ટ્રોગેશન રિમાન્ડ લઈ અને એનું કરવામાં આવનાર છે.
બંને બહેનો ટ્રેનમાં રિઝર્વેશન કોચમાં મુસાફરી કરતા હતા. છેલ્લા ચાર પાંચ મહિનાથી બંને બહેનો મુંબઈથી સુરત, અમદાવાદ ખાતે એમડી ડ્રગ્સ સપ્લાય હોવાની વાતો સામે આવી રહી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.